Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના કોઠી ચાર રસ્તા ખાતેથી કોઠીથી સલાટવાડા શાક માર્કેટ જવાના રસ્તા પર વહેલી સવારે સફેદ રંગવાળી eeco ગાડી નીકળી હતી. ગાડી ચાલક બેફિકરા અને ગફલતભરી રીતે હંકારતા રિક્ષા સાથે ધડાકાભેર અથડાયો હતો. એક્સિડન્ટ થતાં રિક્ષા ચાલકને માથામાં અને શરીરે ઈજાઓ પહોંચી હતી. અકસ્માત થતાં સ્થળ ઉપર લોકો એકત્રિત થઈ ગયા હતા અને રિક્ષા ચાલકને તાત્કાલિક 108 મારફતે સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માતમાં ઓટો રિક્ષાને તેમજ eeco ગાડીને નુકસાન થયું હતું. ઓટો રિક્ષા ચાલક, જેનું નામ ચંદુભાઈ ભોજુમલ ખટવાણી, ઉંમર વર્ષ 63, વારસિયાના રહેવાસી છે, જ્યારે eeco ગાડી ચાલક સાગર જયેન્દ્ર પટેલ, ઉંમર વર્ષ 30, મકરપુરા રહેવાસીની વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી કરવામાં આવી છે.